નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની સૂચના બાદ સાયબર ગુનેગારો વિરુદ્ધ શરૂ કરાયેલી ઓપેશન મ્યુલ હંટ ડ્રાઈવ અંતર્ગત શહેર પોલીસે અત્યંત કડક કાર્યવાહી શરૂ કરી. સાયબર ફ્રોડના નામ પર સગેવગે કરવા માટે વપરાતા મ્યુલ એકાઉન્ટ્સને નિશાન બનાવી પોલીસે મોટા પાયા પર તપાસ શરૂ કરી છે. ત્રણ હજાર છેતાલીસ ખાતાધારકોની ઊંડાણપૂર્વક તપાસ કરાઈ. Gandhinagar cyber centre of excellence દ્વારા પૂરા પાડવામાં આવેલા ડેટાને આધારે પોલીસ દ્વારા કામગીરી કરાઈ. કુલ ત્રણ હજાર નવસો એકાણું શંકાસ્પદ ચેક, એટીએમ વિડ્રોલ ખાતાઓની ઓળખ કરી. અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર છેતાલીસ ખાતાધારકોની ઊંડાણપૂર્વક તપાસ થઈ ચૂકી છે. શહેર પોલીસ દ્વારા મામલે નેવ્યાસી ફરિયાદોને દાખલ કરવામાં આવી છે. એકાઉન્ટ બનાવવા દસ્તાવેજો મેળવનાર અને નેટવર્ક ચલાવનાર ત્રેવીસ લોકોની ધરપકડ થઈ છે. જોગવાઈ મુજબ જે કેસમાં સાત વર્ષની ઓછી સજાની પણ જોગવાઈ છે એવા કુલ એક હજાર છસો આડત્રીસ લોકોને પોલીસ દ્વારા નોટિસ ફટકારાઈ છે. સાયબર સેલના ડીસીપી વિશાખા જૈને જણાવ્યું કે ડેપ્યુટી સીએમની સૂચના બાદ ઝોનની અલગ અલગ ટીમો બનાવી ઓપરેશન શરૂ કરાયું. ધરપકડ કરાયેલા આરોપીઓ મોટા ભાગ પર કાપડ અને ડાયમંડ ઉદ્યોગમાં કામ કરતા શ્રમિકોનો સમાવેશ થાય છે. તેઓ આ શ્રમિકોને સામાન્ય કમિશનની લાલચ આપી તેમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા દસ્તાવેજો મેળવતા અને બેંક ખાતા ખોલાવી સાયબર ક્રાઇમના નાણાં ટ્રાન્સફર કરાવતા હતા. ઓપરેશન માટે સુરત શહેર cybercrime સેલ ઉપરાંત તમામ ઝોન, ડીસીપી, એસઓજી સહિતની વિવિધ ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે.
તો નાયબ મુખ્યમંત્રી સાહેબ ગુજરાત રાજ્યના તરફથી એક સૂચના આપવામાં આવેલ હતી અને આ સૂચનાના લીધે આખા જે ગુજરાત પોલીસ છે એમાં ઓપેશન મ્યુલ હંટની કામગીરી આઠમી તારીખથી ચાલુમાં છે, સતત ચાલુ કામગીરી છે. અને એમાં નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ Cyber Centre of Excellence Gandhinagar દ્વારા તમામ જિલ્લા અને યુનિટ અને શહેરમાં જે મ્યુલ અકાઉન્ટો છે, જેનાથી એટીએમ વિડ્રોવલ અથવા તો ચેક વિડ્રોવલ થયેલ છે, તો જે તે જગ્યાથી વિડ્રોવલ થયેલ છે તે તે યુનિટ અને શહેરમાં એ માહિતી પૂરી પાડવામાં આવેલ હતી. સુરત શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અમે લોકોને ચાર હજાર અકાઉન્ટની માહિતી મળેલ હતી, જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ સુરતથી થયેલ થયેલ હતો. એમાં જે કમ્પ્લેન્ટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે, જે અલગ અલગ મ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે. પણ જે વિડ્રોવલ થયેલ હતી એમાં વિડ્રોવલ સુરતથી થયેલ હતી, એટલે જે ચાર હજાર અકાઉન્ટ છે એ અમે લોકોને મળી મળી આવેલ હતો. આ ચાર હજાર અકાઉન્ટને અકાઉન્ટ બેંક ખાતાઓની વિશ્લેષણ કરી સુરત સાયબર સેલ દ્વારા સાયબર સેલ ઉપરાંત ઝોન અથવા ડીસીબી અને એસઓજીની ટીમ પણ બનાવીને તમામ ટીમોમાં વહેંચણી કરવામાં આવેલ હતી અલગ અલગ ખાતાઓમાં, અને તમામને જવાબદારી પણ આપવામાં આવેલ છે કે તમામ ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવા મોકલવાનું છે. તો આ જે કામગીરી છે એ છેલ્લા પાંચ દિવસથી ચાલુમાં જ છે અને આમાં અમે લોકોને ટોટલ અડસઠ જેટલા બેંક અકાઉન્ટ્સની માહિતી મળી છે અને અડસઠ બેંક અકાઉન્ટ્સના સામે અત્યાર સુધીમાં અમે લોકોએ ઓગણ્યાસી ફરિયાદો આખા સુરત શહેરમાં નોંધાયેલ છે. એમાંથી cyber crime cell cyber crime cell Surat શહેરના સિવાય બીજા જે લોકલ પોલીસ સ્ટેશન્સ છે એમાં પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલ છે. આજે તમામ કામગીરી છે એ સાયબર સેલમાં ઉપયોગમાં આવતા જે મ્યુલ અકાઉન્ટ છે એના એને અટકાવવા માટે અને એમાં એના જે મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એમના ઉપર ડેટરન્સ લાવવા માટેની આખી કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. અને નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ કોઈ પણ ઇનોસેન્ટ વ્યક્તિને હેરાન કરવામાં આવેલ નથી અને જે જેન્યુઇનલી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ છે એમને જ પકડવામાં આવે છે.